Welcome back. વાત કરીએ મહેસાણાના કડીની, તો કડી નજીક તોફાની ટોળાઓએ એસટી બસોને સળગાવી દીધી છે. કડીથી છત્રાલ રોડ પર એક એસટી બસ, જ્યારે દેત્રોજ રોડ પર બે એસટી બસોને તોફાની ટોળાઓએ આગ ચાંપી દીધી હતી, જેના કારણે આ વિસ્તારમાં તણાવપૂર્ણ સ્થિતિ સર્જાઈ ગઈ છે. આપ જે દ્રશ્યો જોઈ રહ્યા છો તે કડીના છે, જ્યાં તોફાની ટોળાઓએ ત્રણ એસટી બસોને કુલ આગ ચાંપી દીધી છે. આ અંગે વાત કરીએ અમારા સંવાદદાતા સંકેત સાથે. જી સંકેત, કડીમાં તણાવપૂર્ણ સ્થિતિ જોવા મળી છે, ત્યારે હાલમાં ત્યાં શું સ્થિતિ છે?
જી દિલીપ, આજે સમગ્ર મામલો છે તે ઉનાળાના જે દલિત સમાજ ઉપર જે હુમલો થયો છે તેને ચિકારાના અનુસંધાને અત્યારે હાલ દલિત સમાજમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. એટલે ગઈકાલે જે બંધના એલાનનો જે પ્રતિસાદ જોવા મળ્યો હતો તેમાં સંપૂર્ણ બજાર બંધ થવા ગયું હતું અને આજે મામલો થાળે પ્રયાસ શરૂ કર્યો હતો અને બજારો ખુલવાની તૈયારી હતી, પણ આજે દલિત સમાજે કડીમાંથી રેલી શરૂ કરી હતી અને મામલતદારને આવેદનપત્ર આપ્યું હતું તેવી માહિતી તપાસમાં જાણવા મળી રહ્યું છે. જે પરિસ્થિતિનું નિર્માણ ત્યાં થવા પામ્યું છે, ટોળું ત્યાં આવેદનપત્ર આપી વિખેરાઈ ગયું હતું, પણ એક એન can પ્રકારે બીજા બીજા વિસ્તારોમાં આગ ચાંપવાનો બનાવ પ્રકાશમાં આવ્યો છે અને અત્યારે હાલની જે પરિસ્થિતિ જાણવા મળી રહી છે તે કડી કલોલની એક બસ અને દેત્રોજ રોડ ઉપર બે બસોને અત્યારે હાલ આગ ચાંપવામાં આવી છે. હાલ મામલે થાળે છે, પણ સમગ્ર મામલે પોલીસે અત્યારે હાલ તપાસના દોર શરૂ કર્યા છે અને આ સમગ્ર મામલે અત્યારે હાલ ઘેરા પ્રત્યાઘાતો જાણવા મળી રહી છે. મહેસાણા જિલ્લામાં તમામ તાલુકા પૈકી માત્ર ને માત્ર કડીમાં જ આ હિચકારો હુમલો અને બનાવ બનાવવામાં આવ્યો છે અને અત્યારે હાલ મામલે થાળે છે. ગત મોડી રાતે મહેસાણાના રામોસણા જકાતનાકા પાસે એક બસને કાચ તોડવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો, પણ અત્યારે હાલ તે બસ સહી સલામત હોવાનું જાણવા મળી રહ્યું છે.
જી સંકેત, ખૂબ ખૂબ આભાર.